તાંદલજા વિસ્તારના યુવાનો દ્વારા વિસ્તારનો જર્જરિત રસ્તો ઓક્સિજન પર હોવાનું દર્શાવી અનોખો વિરોધ કર્યો હતો. VADODARA શહેરમાં તાંદલજા વિસ્તારમાં બિસ્માર રસ્તા અને ધીમી કામગીરીથી ત્રસ્ત થઈ સ્થાનિક યુવાનોએ અનોખો વિરોધ કર્યો હતો. કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરે વરસાદી ગટરની કામગીરી માટે રોડ પર ખાડાઓ ખોદ્યા છે, પરંતુ કોઈ સુરક્ષાના પગલાં લીધા વિના કામગીરી છોડી દેતા હવે લોકો માટે જીવલેણ સ્થિતિ સર્જાઈ છે. યુવાનો દ્વારા રસ્તા ઉપર ઓક્સિજન બોટલો મૂકીને ઓક્સિજન માસ્ક પહેરાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રોડને ઓક્સિજન પર દર્શાવાતો આ વિરોધ સ્પષ્ટ સંદેશ આપી રહ્યો હતો કે માર્ગ હવે મૃત્યુશૈયા પર તંત્રના પ્રતાપે છે. વરસાદ પડે તે પહેલાં જ રોડ વેન્ટિલેટર પર પહોંચી ગયો છે, તેથી લોકોને દહેશત છે. સ્થાનિક અગ્રણી વસીમ શેખે જણાવ્યું હતું કે રોડની હાલત ખૂબ જ ખરાબ છે. કોન્ટ્રાક્ટર દ્વારા ખૂબ જ ધીમી ગતિથી કામગીરી થઈ રહી છે અને ખાડાઓ આસપાસ કોઈ સેફ્ટી બેરિકેટિંગ કે ચેતવણીના બોર્ડ મુકાયા નથી. આવા સંજોગોમાં નાગરિકોના અકસ્માતની શક્યતા વધી ગઈ છે. વિરોધ પ્રદર્શન કરતા તેઓએ ચીમકી આપી હતી કે રસ્તાની હાલત ખરાબ છે, હવે અધિકારીઓની હાલત પણ ખરાબ કરીશું. પ્રજાના ટેક્સના પૈસા ચૂકવીને પણ તેમને શુદ્ધ પાણી, સારા રસ્તા અને સુચારુ ગટરના બંદોબસ્ત જેવી પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. શહેરમાં ક્યાંક પણ ચાલો તો જર્જરિત રસ્તાઓનો સામનો કરવો પડે છે. એક બાજુ સરકાર બુલેટ ટ્રેન દોડાવવાની વાતો કરે છે અને બીજી બાજુ VADODARA શહેરના રસ્તાઓ શોધવા પડે તેવી હાલતમાં છે. શહેરના તાંદલજા વિસ્તારમાં સ્થાનિક રહીશોએ તંત્ર સામે પોતાની નારાજગી અનોખા પ્રદર્શન દ્વારા વ્યક્ત કરી હતી.
અમારો રોડ પાછલા 20 વર્ષોથી ઓક્સિજન પર છે, બીમાર છે. જેની રજૂઆત અમે VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓને કરી છે કે અમારા રોડની સારવાર કરો, પણ VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓ સારવાર કરવામાં નિષ્ફળ રહ્યા છે. તેના કારણે અમારો રોડ ઓક્સિજન પર આવ્યો છે, જેથી કરીને આજે અમે રોડને ઓક્સિજન આપ્યું. રોડને ઓક્સિજન એટલા માટે આપ્યું કે રોડને ઓક્સિજન નહીં આપતા તો નાગરિકોને ઓક્સિજનની જરૂરત પડી રહી છે આ રોડના કારણે. અને વરસાદની ઋતુમાં તો રોડ વેન્ટિલેટર પર આવે છે અને 20 દિવસના અંદર વરસાદ આવવાનો છે. આ તો એક નાનું કામ છે વરસાદી કાચ ડાયવર્ટ કરવાનું. આ કામને 1.5 મહિના લાગતા હોય પૂર્ણ થવા માટે તો રોડ ક્યારે બનશે? અમારો રોડ મરી જશે. તેથી કરીને અમે અમારી ફરજ નિભાવી છે કે તાંદલજાનો રોડ બનાવવામાં આવે, તેને જીવતો કરવામાં આવે, એટલા માટે આજે આ પ્રોગ્રામ કર્યો છે.